મોદી સાહેબ આ ત્રીજી ટર્મની અંદર એમણે જે અઘરા નિર્ણયો જે એમના રહી ગયા છે લેવાના, જે અમુક નિર્ણયો આપણે જોયા, રામ મંદિર બાંધી કાઢ્યું, ત્રણસો સિત્તેરની કલમ હટાવી, પણ અમુક નિર્ણયો એમના અઘરા લેવાના બાકી છે, લઈ શકશે?
હા. હા, અને જે બાકી રહ્યા છે નિયમ મુજબ જે આવતો હશે એ લેશે નિર્ણય, એવો અપેક્ષા રાખીએ આપણે.
લઈ લેશે
હા, રાખીએ, અપેક્ષા રાખી શકીએ.
કે બહુમત ના હોવાથી ડગી જશે?
ના ના, એવું નહીં હોય. અપેક્ષા રાખીએ આપણે કે એમની પાસે એક વિશ્વાસ રાખીએ કે આપણી પાસે આપણું કામ કરશે એવું.
આ સીટો કેમ ઓછી આવી ભાજપની?
એ તો બની શકે કે એમના જે જે પાછળ અંદર સપોર્ટ ના કરતા હોય એ રીતે પણ બની શકે કદાચ. પાછળ એમ બધાને કહેતા હોય કે અમે સપોર્ટ કરીશું, પણ અંદર સપોર્ટ ના કરતા હોય ને વોટિંગ અમુક વિચાર પબ્લિક વોટિંગ કરવા ઓછી જતી હોય.
હા. એટલે આ ભગવાન રામજીના જે સ્થળો છે, નાસિક જ્યાં સીતા માતા રોકાયા હતા, બરાબર, એ એમ એની અંદર એમનું બગીચો છે આખો, બરાબર, ત્યાં હારી ગયા.
એના હા,
જ્યાં રામજી અયોધ્યામાં જન્મેલા ત્યાં હારી ગયા. રામજી માટે એમણે જ્યાં જ્યાં કામ કર્યું બધી જગ્યાએ તો સીટો ના આવી ભાજપ.
પણ બની શકે કે કદાચ એનું એનો જે વોટિંગ કરવા જતા હોય પબ્લિક, પછી એના લીધે એ ના વિચારતા હોય, એના બીજો કઈ પક્ષમાં વિચારતા હોય પણ એવું બની શકે ને.
રામજીનું તો એમણે કેવું સરસ એટમોસ્ફિયર ઊભું કર્યું છે.
એ વાત સાચી છે, એ પણ હોય, પણ અમુક બીજો કંઈક એના વિકાસના કામ ઓછા થયા હોય એ પ્રમાણે પણ ધ્યાન લીધું હોય, ધર્મનું ધ્યાન ના લીધું હોય, બની શકે.
હમણાં જ વિપક્ષ તો એવું કહે છે કે આ બજેટ એવું છે કે હવે પછી એકસો વીસમાં સમેટાઈ જશે ભાજપ.
એ આપણે તો મંતવ્ય બધાના અલગ અલગ હોય, એમાં આપણે કશું ના કહી શકીએ અત્યારે તો.
તમને શું લાગે છે કે કેવા કેવા વિકાસ કામો હાથ ધરાશે, કઈ દિશાના?
હવે આપણે વિકાસમાં તો આપણે સૌથી મોટો મુદ્દો તો રોજગારી હોય. બધા દરેક વ્યક્તિને રોજગારી દરેકને આપી ના શકાય, પણ જેને જેના જરૂરિયાત હોય એને રોજગારી મળે એ આપણે અપેક્ષા રાખી શકીએ એમની પાસે.
રોજગારીની તકો પૂરી થાય?